નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પ્રકરણ નંબર બે, ભારતની ચોસઠ કલાઓ. અને ચોસઠ કલાઓમાંથી આજે આપણે વાત કરવાની છે ભારતના ગરબા, રાસ અને ગરબા, ગુજરાતના રાસ અને ગરબા. ચાલો શરૂ કરીએ. તો રાસ એટલે વર્તુળાકારે ફરતા ફરતા નૃત્ય કરવા. એમ કહેવાય છે કે ભગવાન કૃષ્ણ પરમાત્માએ નરસિંહ મહેતાને રાસલીલા બતાવી હતી. અહીંયા ચિત્રની અંદર તમે રાસ ગરબા જોઈ શકો છો. નવરાત્રિના નવે નવ દિવસ માં આદ્ય શક્તિ જગદંબા એને યાદ કરવાના હોય, એની પૂજા સ્તુતિ કરવાની હોય, ત્યારે ગુજરાતી લોકો, ગરવી ગુજરાતણો સરસ મજાના રાસ ગરબા છે રજૂ કરે છે. જન્માષ્ટમીનો તહેવાર હોય ત્યારે પણ સરસ મજાના રાસ ગરબા છે રજૂ થાય છે. અને એ રાસની અંદર પણ પાછા અલગ અલગ પ્રકાર હોય છે અને એમાં જે દાંડિયા રાસ છે ભાઈ, ગજબની મજા એની અંદર આવે છે. અને ઠેગલી લેતા લેતા તબલાના તાલે જે દાંડિયાના રાસ લેવામાં આવે છે ને, એ એક કળા કંઈક અલગ છે. સૌરાષ્ટ્રના ગ્રામ્ય વિસ્તારોની અંદર હજી આ કલા છે જીવંત છે. કેટલાક લોકો તો, કેટલીક બહેનો ખાસ કરીને માથા ઉપર ગાગર કે હાંડો આખું બેડું એ માથા ઉપર મૂકેલું હોય છે અને બેડું માથા ઉપર મૂકી અને બેડા રાસનું આયોજન થતું હોય છે, ત્યારે એક અલૌકિક દ્રશ્ય છે એ ખડું થાય છે. એટલે આ ગુજરાતના રાસ ગરબા છે. ખાસ કરીને વૈષ્ણવ સંપ્રદાયની જે કૃષ્ણ ભક્તિ છે એ વૈષ્ણવ સંપ્રદાયની અંદર અલગ અલગ પ્રકારના તહેવારો હોય, પ્રસંગો હોય, ઉત્સવો હોય, ત્યારે આવા રાસ ગરબાનું આયોજન થાય છે. સ્ત્રીઓ છે ભરત ભરેલા ચણિયા ચોલી અને પુરુષો છે કેડિયા અને ધોતીનો પોશાક પહેરે છે. નવરાત્રી દરમિયાન જે અલગ અલગ પ્રકારની રમઝટના આયોજન થાય છે, એ રમઝટોની અંદર આ પ્રકારનો પોશાક પહેરેલા ઘણા બધા સ્ત્રી પુરુષો એ આપણને જોવા મળે છે. અને ગુજરાતના ગરબા અને ગરબીઓ, ગરબો શબ્દ બન્યો છે ગર્ભદીપ ઉપરથી. ગર્ભદીપ, એટલે ગરબાની અંદર દીવડો મૂકવામાં આવે છે. આપણે બધાએ ગુજરાતી લોકોએ જોયેલું હોય કે ભાઈ એક ઘડો છે, નાનકડો એવો ઘડો, એની અંદર દીવો મૂકવામાં આવે અને એને માતાજીના ચોકની વચ્ચે પધરાવવામાં આવે અને એના ફરતા સ્ત્રી પુરુષો રાસ ગરબા લે છે. એટલે આ રીતના આ ગરબા છે. ઘણી વખત ગુજરાતની બહેનો એ ગરબા છે માથા ઉપર મૂકી અને સરસ મજાના રાસ લે છે. ગ્રામ્ય વિસ્તારની અંદર આ સંસ્કૃતિ હજી ટકી છે. એટલે સમગ્ર ગુજરાતની અંદર જ્યારે નવરાત્રિનો તહેવાર હોય, આસો સુદ એકમથી નોમ સુધી અને ક્યાંક તો દસમ કે શરદ પૂનમ સુધી આ રાસ ગરબા છે એ રમાય છે. તો નવરાત્રિ એ આદ્યશક્તિ જગદંબાનો પવિત્ર તહેવાર છે અને ગુજરાતની બહેનો, ગરવી ગુજરાતણો સરસ મજાના ગરબા છે એ રજૂ કરે છે. મેદાનની વચ્ચોવચ્ચ માતાજીની માંડવી મૂકેલી હોય, એ માંડવીની ફરતી બાજુ ફરતા ફરતા ગોળાકારે એ રાસ ગરબાનું આયોજન થાય છે. તો આ બધા ગુજરાતના ગરબા છે. અહીંયા તમે ચિત્રની અંદર જોઈ શકો છો, અલગ અલગ પ્રકારના આ રાસ ગરબા છે એ ગુજરાતની બહેનો રજૂ કરે છે. આ માથા ઉપર ગરબા મૂકેલા છે અને માથા ઉપર ગરબા મૂકીને કેવા સરસ મજાના રાસ લેવામાં આવે છે. આ માતાજીની માંડવી છે એ ઊંચકેલી છે, એમાં દીવા પ્રગટાવેલા છે. આ રીતના રાસ લેવા ખૂબ અઘરું કાર્ય હોય છે. તો ગરબાની અંદર એક વ્યક્તિ છે ગવડાવનાર હોય, બીજા બધા ઝીલનાર હોય. ગીત, સ્વર અને તાલ મેળવી એક તાળી, બે તાળી, ત્રણ તાળી કે ચપટી સાથે હાથના હિલોડા સાથે સરસ મજાના ગરબા છે એ સ્ટેજ ઉપર રજૂ થાય છે. મોટે ભાગે જે ગીતો ગવાય છે, તહેવાર તો આદ્ય શક્તિમાં જગદંબેનો છે, પરંતુ એમાં જે ગીતો ગવાય છે એ ભગવાન કૃષ્ણ પરમાત્માના ગીતો ગવાય છે. અને ગુજરાતના ભક્ત કવિ દયારામ એણે ઘણી બધી ગરબીઓની રચના કરી છે, ઘણી બધી ગરબીઓની રચના કરી છે અને એ બધી ગરબીઓ નવરાત્રિ દરમિયાન રજૂ થાય છે. એક વ્યક્તિ ગીત ગવડાવે છે, બીજા ઘણા બધા લોકો એ પ્રમાણે ગાય છે, ઝીલનારા જેને કહેવાય, અને એ તાળીઓના તાલે સરસ મજાના ગરબાનું આયોજન થાય છે. નમસ્કાર, thank you, good bye.